હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો બહારનું પણ ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર ભીંડાના શાકની રેસીપી બનાવીશું આજે આપણે. અને આ શાકને આજે આપણે એકદમ ઓછી મહેનત અને ઓછા સમય સાથે એકદમ પંજાબી ઢાબા સ્ટાઇલ રીતે બનાવીશું. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં. તો આજે આપણે આ ભીંડાના શાકને એકદમ ઢાબા સ્ટાઇલ રીતે બનાવીશું. અને આ શાક બનાવવા માટે અહીંયા મેં વજનમાં અઢીસો ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે. અને ભીંડો હંમેશા આપણે આ રીતના પાછળનો ભાગ ઇઝીલી તૂટી જાય એ રીતનો જ લેવાનો. તો અહીંયા મેં આ ભીંડાને એકદમ સારી રીતે સાફ કરી લીધો છે. હવે આપણે તેને કટ કરી લેશું. ભીંડાને આપણે આ રીતે કટ કરીને અને આ રીતે બે ભાગ કરી લેશું. આપણે બધા જ ભીંડાને આ રીતે કટ કરી લેશું. તો અહીંયા મેં ભીંડાને કટ કરી લીધો છે. ફ્રેન્ડ્સ, અહીંયા એક પ્રોબ્લેમ થઈ ગઈ છે કે મેં ભીંડાને આ રીતે બે ભાગમાં કટ કરી લીધા છે અને થોડો ભીંડો કટ કર્યા પછી મને યાદ આવી ગયું, એટલા માટે મેં ફરીથી પછી આ રીતે પણ કટ કરી લીધો. પણ કોઈ પ્રોબ્લેમ નહીં ફ્રેન્ડ્સ, તો પણ આજે આપણે એનું શાક તો બનાવી જ લેશું અને આજે હું તમારી સાથે આ રેસીપી તો શેર કરીને જ રહીશ. તો હવે આપણે આ ભીંડાને એક બાઉલમાં એડ કરી દઈશું. તો પહેલાં આપણે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લેશું. જો આ રીતે ભીંડાને વઘાર કર્યા વગર જ થોડા મસાલા એડ કરીશું ને ભીંડા ખાવામાં એકદમ ફીકા પણ નથી લાગતા અને શાકનો કલર અને ટેસ્ટ એકદમ સારો એવો આવે છે. તો અહીંયા આપણે ભીંડાને એકદમ સારી રીતે મસાલાથી કોટ કરી લીધો છે, તમે જોઈ શકો છો. આપણે ભીંડાને થોડો ફ્રાય કરી લેશું. તો હવે એક કડાઈમાં આપણે થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ભીંડાને એડ કરી દઈશું અને ભીંડાને આપણે એકથી બે મિનિટ માટે કૂક કરી લેશું અથવા તો થોડો સોફ્ટ થાય ત્યાં સુધી રહેવા દેશું. આ શાકને એકદમ ટેસ્ટી અને ઢાબા સ્ટાઇલ બનાવવા માટે આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. તો આપણે ભીંડાને થોડો સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લીધો છે. હવે આપણે તેને કાઢી લઈશું. હવે ફરી એ જ કઢાઈમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હવે એક મોટી ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે, એડ કરી દઈશું. ડુંગળીને આપણે એકથી બે મિનિટ માટે કે પછી થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું.
હવે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આપણે ડુંગળીને એકથી બે મિનિટ માટે કૂક કરી લીધી છે. હવે તેમાં એક મોટા ટામેટાની આ રીતે ગ્રેવી કરેલી છે તેને એડ કરી દઈશું અને ટામેટાને કૂક થવા માટે થોડું મીઠું એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા ટામેટા અને ડુંગળી એકદમ સારી રીતે કૂક થાય ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવા માટેની એક પેસ્ટ બનાવી લઈશું. તો આ શાકને ઢાબા સ્ટાઇલ બનાવવા માટે અહીંયા આપણે એક પેસ્ટ બનાવીશું. એના માટે મેં અહીંયા મોટી બે ચમચી જેટલું મોળું દહીં લઈ લીધું છે. તો પહેલાં આપણે તેમાં એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. મોટી એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું, એનાથી ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. અને છેલ્લે એડ કરીશું અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર. હવે બધી જ વસ્તુને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી લેશું. તો આપણે આ રીતની પેસ્ટ રેડી કરવાની છે. હવે આપણે શાકને જોઈ લઈએ. તો અહીંયા આપણા ડુંગળી અને ટામેટા પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેમાં મસાલાવાળું દહીં એડ કરી દઈશું અને દહીં એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે સતત હલાવતા રહીશું અને આ ગ્રેવી ઉકળવા માંડે ત્યાં સુધી તેને થવા દઈશું. તો આપણી આ ગ્રેવી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં ભીંડાને એડ કરી દઈશું. હવે મસાલા સાથે ભીંડાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે શાકમાં લીંબુ, દહીં અને ટામેટાને એડ કરેલા છે. તો હવે બધા સ્વાદને બેલેન્સ કરવા માટે વન ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
આ રીતે થોડી ખાંડ એડ કરવાથી શાકમાં સ્વીટનેસ નથી આવતી, પણ ટેસ્ટ એકદમ સારો એવો આવે છે.
મારા ઘરમાં આ શાકમાં થોડી ગ્રેવી પસંદ કરે છે, તો એના માટે હું વન ફોર કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું.
તમને શાકમાં ગ્રેવી પસંદ ના હોય તો તમે એમનેમ પણ સર્વ કરી શકો છો. અને શાકમાં થોડું ગરમ પાણી એડ કરવાથી તેનો ટેસ્ટ અને કલર એકદમ જળવાઈ રહી છે.
હવે શાકને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે શાકને જોઈ લઈએ. હવે એક ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ.
ઢાબા સ્ટાઇલ કે પછી પંજાબી શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ વધારે સારો લાગે છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો આ બધી જ ટ્રીક ફોલો કરીને જો તમે પણ આ ઢાબા સ્ટાઇલ શાકની રેસીપી બનાવશો તો પહેલી જ વારમાં તમારું શાક પણ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે.
તો આપણું શાક રેડી થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો એકવાર ઘરે બનાવી લો તો બહાર જઈને ખાવાનું પણ ભૂલી જાઓ તેવું આપણું આ પંજાબી ઢાબા સ્ટાઇલ શાક બનીને રેડી છે. અને એ પણ પોતાના જ હાથેથી બનેલું હોય તો તો ખાવાની મજા જ પડી જાય. તો ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. અને આ શાકને તમે પૂરી, પરાઠા કે ભાખરી રોટલી સાથે સર્વ કરી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો હું આ શાકને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટીની તો શું વાત કરું, સુપર બેસ્ટ છે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન છે તે પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.